એક રોડ ખરાબ હોવાના કારણે કીચડમાં ડિલિવરી થઈ જાય એના કારણે આક્રોશથી એકઠા થયેલા લોકો ઉપર એફઆઈઆર કરો છો. એમાંય મહિલાઓ ઉપર એફઆઈઆર કરી છે, ટોળામાં જે મહિલા હતી.
ગઈકાલે જ અમારી ચેનલ પર એક આખો વિડીયો, એક આખી સ્ટોરી અમે મૂકી છે કે ઝરવાણીમાં કઈ રીતના એક મહિલા, અને ન માત્ર ઝરવાણી પણ છેવાડાના વિસ્તારમાં રહેતા લોકો પાસે રસ્તાના અભાવને કારણે જ્યારે મહિલા ગર્ભવતી હોય અને એના પછી એને હોસ્પિટલ લઈ જવું પડે ત્યારે રસ્તા જ ન હોય, 108 પહોંચી ન શકે, રસ્તા વચ્ચે ડિલિવરી કરાવવી પડે અને પછી જે સ્થિતિ થાય એ ખૂબ ભયાનક હોય છે. એનો આખો રિપોર્ટ અમે બતાવ્યો છે. આ માત્ર છેવાડાના વિસ્તાર પૂરતી વાત સીમિત નથી રહી. સુરેન્દ્રનગરમાં પણ એવી ઘટના બની. સુરેન્દ્રનગરની એક સોસાયટીમાં એક મહિલા ગર્ભવતી હતા અને પછી એમને જ્યારે હોસ્પિટલ લઈ જવાનો વારો આવ્યો ત્યારે 108 એ કીચડમાં ફસાઈ ગઈ અને પછી રસ્તા વચ્ચે એમને ડિલિવરી કરવાનો વારો આવ્યો. એ વિષય પર આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં બધા એકઠા થયા હતા. પછી ઘણો વિરોધ પ્રદર્શન ને બધું જ થયું. સુરેન્દ્રનગરમાં જ્યારે આ બધું થઈ રહ્યું હતું ત્યારે આમ આદમી પાર્ટીના જે નેતાઓ હતા એ નેતાઓ સામે કાર્યવાહી થઈ. એ નેતાઓ સામે પોલીસે કાર્યવાહી કરી, રસ્તા રોકવાની વાત હતી. અને પછી ગઈકાલે જ્યારે સુરેન્દ્રનગરમાં ગોપાલ ઇટાલિયાથી લઈને રાજુ કરપડા અને આખું આમ આદમી પાર્ટી ગુજરાતનું ત્યાં હતું ત્યારે રજૂઆત કરવા માટે કલેક્ટર કચેરીએ બધા પહોંચ્યા હતા. ત્યાં પણ ઉગ્ર બોલચાલ થઈ અને એના પછી ગોપાલ ઇટાલિયાએ ખૂબ બધા સવાલ એ તંત્ર પર ઉઠાવ્યા છે, નાગરિકો પર ઉઠાવ્યા છે. એટલે સુરેન્દ્રનગરના લોકોનો આત્મા ક્યારે જાગશે? આવા વરસાદમાં જ્યારે તૂટેલા રસ્તા છે, એક ગર્ભવતી મહિલાને રસ્તા વચ્ચે કીચડમાં ડિલિવરી કરાવવી પડે છે, એનાથી ખરાબ પરિસ્થિતિ શું હોઈ શકે? અને જે બોલે છે એ બધાને જેલમાં પૂરવામાં આવે છે. આ બધી જ વાત ગોપાલ ઇટાલિયાએ કરી છે. ગોપાલ ઇટાલિયાના એ સવાલ પોલીસ સામે અને તંત્ર સામે જે છે, સાથે નાગરિકો સામે પણ છે કે નાગરિકોનો આત્મા ક્યારે જાગશે તે સાંભળો.
અહીંયા સુરેન્દ્રનગરની એક સોસાયટીમાં અત્યંત ખરાબ રોડ હોવાના કારણે કીચડ થયેલું ભયંકર, અને આ કીચડની અંદર ખાડાઓના કારણે વાહન ન આવી શકતા એ સોસાયટી વિસ્તારના એક મહિલાને ડિલિવરીની સમય આવી ગયેલો. ડિલિવરી માટે એમને લઈ જવાના હતા, પણ એમ્બ્યુલન્સ આવી શકી નહીં, કેમ કે રોડ ખરાબ હતો, કીચડ ભયંકર હતું. રસ્તામાં જ ખરાબ રોડ ઉપર કીચડમાં ડિલિવરી થઈ ગઈ. આ ઘટનાથી સોસાયટીની તમામ મહિલાઓ અને પુરુષોની અંદર એક આક્રોશ આવ્યો, ગુસ્સો આવ્યો. અને સ્વાભાવિક છે, આવડા મોટા ભારત દેશમાં જો કીચડમાં રોડ ઉપર ડિલિવરી થઈ જતી હોય સુવિધાના અભાવે, તો એ આક્રોશનો, ગુસ્સાનો વિષય છે જ. લોકોના ટોળા એકઠા થયા, સ્વયંભૂ બહેનો એકઠી થઈ, પુરુષો એકઠા થયા, સોસાયટીમાંથી માણસો બહાર આવ્યા, બધામાં વાત ફેલાઈ ગઈ કે આવી ઘટના બની છે. અને બધા એકઠા થયા પછી એકઠા થયેલા ટોળામાંથી કોઈ વ્યક્તિએ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા કમલેશભાઈ કોટેચાને ફોન કર્યો કે આ સોસાયટીમાં આવી ઘટના બની છે, તો તમે અહીંયા આવો અને અમને મદદરૂપ બનો. કમલેશભાઈ ત્યાં ગયા, તંત્રને રજૂઆત કરી, ફોન કર્યા, જે કંઈ કરવું પડે એક આગેવાન તરીકે એ બધી કામગીરી કરી, લોકોનો આક્રોશને શાંત પાડવાનું કામ કર્યું, વ્યવસ્થામાં જે કંઈ ઘટતું હોય એ કરવાનું કામ કરી અને બધા સ્વયંભૂ છૂટા પડ્યા. આ પછી આ સુરેન્દ્રનગરની પોલીસે એમની ઉપર ગુનો દાખલ કર્યો ટોળું કરી અને રોડ રોકવા બાબતનો. હવે રોડ નતો એટલે જ તો ટોળું એકઠું થયું, તો રોડ કેવી રીતે રોકી રાખ્યો? રોડ ઉપર ટોળું કર્યું, રોડ રોકી રાખ્યો, અવરોધ કર્યો, એવો ગુનો દાખલ કરી એમને નોટિસ આપી અને ધરપકડ કરવાનો આદેશ કર્યો. આજે અમારા નેતા ઈશુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા, હું પોતે, વિક્રમભાઈ દવે સહિતના તમામ લોકોએ ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી છે કે આ કઈ હદની તાનાશાહી છે કે તમે એક રોડ ખરાબ હોવાના કારણે કીચડમાં ડિલિવરી થઈ જાય એના કારણે આક્રોશથી એકઠા થયેલા લોકો ઉપર એફઆઈઆર કરો છો, એમાંય મહિલાઓ ઉપર એફઆઈઆર કરી છે, ટોળામાં જે મહિલા હતી. તો આજે અમે રજૂઆત કરી છે, અધિકારીએ અમને સરકારી જવાબ આપ્યો છે. જેમ બધા જ ગુજરાતભરના અધિકારી જોશું, તપાસ કરશું, ચેક કરશું, કાયદો છે, પ્રક્રિયા છે, એવા પ્રકારનો સરકારી જવાબ આપ્યો છે. પણ સરકારી અધિકારીના જવાબ કરતાં હવે જનતાનો આત્મા જાગે એ વધારે જરૂરી છે. ક્યાં સુધી આ સહન કરશો? અવાજ ઉઠાવવાવાળા વ્યક્તિ ઉપર એફઆઈઆરો ગંભીર 307 જેવી કલમો ઉપર એફઆઈઆરો થાય. લોકોનો આત્મા જાગે, લોકો પોતાના મનને ઢંઢોળે, સવાલ પૂછે કે શું એક માતાબેન દીકરીની ડિલિવરી રોડ ઉપર કીચડમાં થાય એ ગુજરાત માટે વ્યાજબી વાત છે કે ગેરવ્યાજબી? એ સવાલ બધાએ પોતાની જાતને પૂછે.
મયુર સાકરિયા અંદર છે અને અન્ય ચાર નેતાઓ પર આપના ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટી ધીરે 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 મજબૂત બની રહી છે, ભાજપની આંખમાં કણાની જેમ ખૂંચે. ચૈતરભાઈ વસાવા જેવો સામાન્ય આદિવાસી પરિવારનો યુવાન ચૂંટણી જીત્યો એ વાત ભાજપને ખટકે છે અને હજુ એ વાતની પીડા ઓછી નથી થઈ ત્યાં ગોપાલ ઇટાલિયા વિસાવદરથી જીતી ગયો એ વાતથી પણ ભાજપવાળા હવે રઘવાયા થયા છે, ઉશ્કેરાટમાં આવી ગયા છે અને પોલીસ તંત્રનો દુરુપયોગ કરીને રોજ જાગીને એફઆઈઆર એફઆઈઆર એફઆઈઆરની ગેમ ચાલુ કરી છે. પણ મારે ભાજપવાળાને એટલું જ કહેવું છે કે એફઆઈઆરો કરવાથી ક્રાંતિ ઊભી રહી જતી હોત તો પહેલી એફઆઈઆર તો ગાંધી બાપુ ઉપર થઈ હતી, છતાંય આઝાદી આવી જ છે. એટલે એફઆઈઆરોથી ક્રાંતિ ઊભી નથી રહેતી. ભાજપવાળાને ભગવાન સદબુદ્ધિ આપે એવી હું તો પ્રાર્થના કરું છું.
આ સમસ્યાઓ, તૂટેલા રસ્તા, તૂટેલી કમરો અને આ બધું જ ચોમાસામાં આવતું રહે, સતત આપણે એના ઉપર ચર્ચાઓ કરતા રહીએ. કપરીમાં કપરી પરિસ્થિતિમાં જીવતા એ લોકોનું આપણે ન વિચારીએ. શહેરમાં બેઠા બેઠા આપણને એવું લાગે કે વિકાસ છે. આપણે ચોમાસામાં રસ્તા જોઈએ એટલે આપણને ખબર પડે કે આપણે ચંદ્ર પર આવ્યા હોય એવી પરિસ્થિતિ હોય છે, અને છતાં પણ આપણે સવાલ નથી કરતા. આપણા મોઢામાં મગ ભરાઈ જાય છે. આપણે જેને વોટ આપીએ છીએ એને સવાલ કરવાનું ભૂલી જઈએ છીએ. આપણે ટેક્સ ભરીએ છીએ અને આપણે ભૂલી જઈએ છીએ કે આપણે ભીખ નથી માંગવાની, કે અમને રસ્તા જોઈએ છે. એ આપણો હક છે, આપણો અધિકાર છે અને એના માટે પણ આપણે ન બોલી શકીએ તો પછી આપણે નાગરિક શેના? તમારું આ મામલે શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.